રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલના વહાલા દર્શક મિત્રો, તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. હું મુકુંદ જોશી ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ પર તમને આવકારું છું. આશા રાખું છું કે તમે સૌ કુશળ હશો અને અમારા વિડીયો દ્વારા તમને ઉપયોગી માહિતી મળી રહી હશે. અમારા પ્રયાસ હંમેશા એ જ રહ્યા છે કે જ્યોતિષ અને આધ્યાત્મિક જ્ઞાનને સરળ અને સચોટ રીતે તમારા સુધી પહોંચાડીએ, જેથી તમે તમારા જીવનના પડકારોને વધુ સારી રીતે સમજી શકો અને તેનો સામનો કરી શકો. તમારો સ્નેહ અને સાથ અમારા માટે પ્રેરણાદાયી છે. આમ જ અમારી સાથે જોડાયેલા રહો અને ભક્તિ વેદિકા પરિવારને મોટો બનાવવામાં મદદ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનો શુભચિંતક મુકુંદ જોશી. ચાલો જાણીએ વૃશ્ચિક રાશિના જાતકોનું વ્યક્તિત્વ અને રાશિફળ વિશ્લેષણ. વૃશ્ચિક રાશિ, જેનું પ્રતીક છે વૃશ્ચિક અને જેમના જેમાં ન તથા ન અને ય અક્ષરોના સમાવેશ થાય છે, તે ત્રેવીસ ઓક્ટોબરથી એકવીસ નવેમ્બર દરમિયાન જન્મેલા જાતકોની રાશિ છે. આ રાશિનો રાજ્યકારી ગ્રહ મંગળ છે, જે શક્તિ, ઉર્જા અને દ્રઢતાનું પ્રતીક છે. વૃશ્ચિક રાશિનું રત્ન મોટી કોરલ છે, જે આત્મવિશ્વાસ અને રક્ષણ આપે છે. તેમની પ્રકૃતિ તામસી છે, જે ઊંડાણ, તીવ્રતા અને રહસ્યમયતા દર્શાવે છે. વૃશ્ચિક રાશિનું તત્વ જળ છે, જે ભાવનાત્મક ઊંડાણ અને અનુકૂળશીલતા સૂચવે છે. જન્મકુંડળીમાં વૃશ્ચિક રાશિનો ભાવ અષ્ટમ છે, જે ગુપ્તતા, સંઘર્ષ, મૃત્યુ અને પરિવર્તન સાથે સંકળાયેલો છે. વ્યક્તિત્વ વિશ્લેષણ: ઊંડાણ અને રહસ્યમયતાનો સંગમ. વૃશ્ચિક રાશિના જાતકો તેમના અગ્નિ સ્વરૂપ, ગંભીર અને રહસ્યમય સ્વભાવ માટે જાણીતા છે. તેઓ ખૂબ જ મજબૂત ઈરાદાવાળા અને મનોબળથી ભરપૂર અને અત્યંત દ્રઢ નિશ્ચયી હોય છે. આ રાશિના લોકો સપાટી પરથી શાંત અને સંયમી દેખાઈ શકે છે, પરંતુ તેમની અંદર ભાવનાઓનો એક ઊંડો અને તીવ્ર પ્રવાહ વહેતો હોય છે. તેઓ જીવનના ગૂઢ રહસ્યો અને અજ્ઞાત પાસાઓમાં ઊંડો રસ ધરાવે છે. મુખ્ય લક્ષણો જોઈએ તો તીવ્ર એકાગ્રતા અને લક્ષ્યાંક પર સ્થિરતા. વૃશ્ચિક રાશિના જાતકો જ્યારે કોઈ લક્ષ્ય નક્કી કરે છે, ત્યારે તેઓ તેને પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણ સમર્પણ અને એકાગ્રતાથી કાર્ય કરે છે. તેઓ તેમના માર્ગમાં આવતી કોઈ પણ અડચણોને વિચલિત થતા નથી. પરિવર્તનનો સ્વીકાર. જીવનમાં આવતા મોટા ફેરફારોને તેઓ ભયભીત થતા નથી, બલકે તેને પડકાર તરીકે સ્વીકારે છે. તેઓ જાણે છે કે પરિવર્તન અનિવાર્ય છે અને તેના દ્વારા પ્રગતિ શક્ય છે. ગંભીર વિચારક અને માનવ સ્વભાવના પારખું. તેઓ ગંભીર વિચારક હોય છે અને લોકોના વિચારો, ઈરાદાઓ અને લાગણીઓને પારખવામાં નિપુણ હોય છે. તેમની અંતર્જ્ઞાન શક્તિ પ્રબળ હોય છે, જે તેમને છુપાયેલા સત્યોને સમજવામાં ખૂબ જ મદદ કરે છે.
વિશ્વાસઘાત પ્રત્યે અસહિષ્ણુતા. વૃશ્ચિક રાશિના લોકો સંબંધોમાં અત્યંત વફાદાર હોય છે અને તેઓ વિશ્વાસઘાત સહન કરી શકતા નથી. એકવાર તેમનો વિશ્વાસ વિશ્વાસ તૂટી જાય પછી તેઓ એ સંબંધને ફરીથી જોડવાનો પ્રયાસ કરતા નથી. પ્રબળ વિચારશક્તિ અને આત્મવિશ્વાસ. તેઓ અસાધારણ વિચારશક્તિ ધરાવે છે અને પોતાના નિર્ણયો પર અતૂટ આત્મવિશ્વાસ રાખે છે. તેમની દ્રઢતા અને નિશ્ચય તેમને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ અડગ રહેવામાં મદદ કરે છે. સંબંધો અને પ્રેમ જીવનની વાત કરીએ તો ઊંડો પ્રેમ અને તીવ્ર લાગણીઓ. વૃશ્ચિક રાશિના જાતકો પ્રેમમાં હોય ત્યારે ખૂબ જ લોયલ અને આશિક હોય છે. તેમનો પ્રેમ ગાઢ અને ઊંડો હોય છે. તેઓ પોતાના જીવનસાથી પ્રત્યે અત્યંત વફાદાર હોય છે અને સંબંધોને સંપૂર્ણ નિષ્ઠાથી નિભાવે છે. જોકે તેમની ઈર્ષા અને શંકા થોડી વધુ હોય છે, જે ક્યારેક સંબંધોમાં ગેરસમજણ ઊભી કરી શકે છે. જો તેમને દુઃખ પહોંચે અથવા વિશ્વાસઘાતનો અનુભવ થાય તો તેઓ પોતાનો ભાવનાત્મક રીતે બંધ કરી દે છે અને પીછેહઠ કરી લે છે. તેમનો પ્રેમ તીવ્ર અને સ્વગ્રાહી હોય છે. કારકિર્દી અને ધંધાની વાત કરીએ તો સંશોધન અને રહસ્ય ઉકેલવાની ક્ષમતા. વૃશ્ચિક રાશિના લોકો કુટિલ કર્મોથી દૂર રહેવાનું પસંદ કરે છે અને પોતાના કાર્યમાં સંપૂર્ણ સમર્પણ દર્શાવે છે. તેમની ઊંડી વિશ્લેષણાત્મક ક્ષમતા અને રહસ્યો ઉકેલવાની વૃત્તિ તેમને અમુક વિશિષ્ટ ક્ષેત્રોમાં અત્યંત સફળ બનાવે છે. તેઓ જાસૂસ, પોલીસ અધિકારી, વૈજ્ઞાનિક, ડોક્ટર, ઇન્વેસ્ટિગેટર, ગૂઢ વિજ્ઞાનના જાણકાર, મનોવૈજ્ઞાનિક, ટેકનોલોજી નિષ્ણાત, જ્યોતિષ અને લેખન કાર્ય જેવા કાર્યોમાં ક્ષેત્રોમાં ખૂબ જ સફળ થાય છે. તેઓ કોઈપણ કામ હાથમાં લે તેમાં પૂરી તાકાતથી ઝંપલાવવામાં તૈયાર હોય છે અને તેને સફળ બનાવીને જ શાંતિ અનુભવે છે. આર્થિક દ્રષ્ટિએ સાહસિક અને બુદ્ધિશાળી રોકાણકાર. આર્થિક દ્રષ્ટિએ વૃશ્ચિક જાત રાશિના જાતકો પૈસા કમાવા માટે સાહસ અને જોખમ લેવા તૈયાર રહે છે. તેઓ પોતાના ધંધા કે રોકાણ અંગે ઘણું રિસર્ચ કરે છે અને ઊંડાણપૂર્વક વિચારણા કર્યા પછી નિર્ણય લે છે. પૈસા બચાવવાના મામલે તેઓ બુદ્ધિશાળી હોય છે, પરંતુ કેટલીકવાર તેમના ઘમંડને ભાવનાત્મક નિર્ણયોને કારણે તેમને ખોટ પણ પડી શકે છે. તેઓ નાણાકીય સુરક્ષાને મહત્વ આપે છે અને તે પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરે છે. માનસિક સ્વાસ્થ્ય, ભાવનાત્મક ઊંડાણ અને આંતરિક સંઘર્ષ. વૃશ્ચિક જાતકો માનસિક રીતે ખૂબ જ શક્તિશાળી હોય છે. તેમની માનસિક દ્રઢતા અને તેમને કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિમાંથી બહાર આવવામાં મદદરૂપ થાય છે. જોકે ઘણીવાર તેઓ ગુસ્સો અને બદલો લેવાની વૃત્તિ પણ પીડિત થઈ શકે છે.
જે તેમના માનસિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે. તેઓ મૌન રહેવું પસંદ કરે છે, પરંતુ તેમની અંદર બધું જ ચાલતું હોય છે. તેઓ પોતાના લાગણીઓને સહેલાઈથી વ્યક્ત કરતા નથી, જેના કારણે ક્યારેક આંતરિક સંઘર્ષનો અનુભવ થાય છે. શારીરિક સ્વાસ્થ્ય, પ્રતિકાર શક્તિ અને સંવેદનશીલતા. શારીરિક રીતે વૃશ્ચિક રાશિના જાતકોનું શરીર દ્રઢ હોય છે. જો કે તેમને મોઢા, પાચનતંત્ર અને લોહી સંબંધિત તકલીફો સંભવ રહે છે. તેમની પ્રતિકાર શક્તિ સારી હોય છે, પરંતુ જો તેમની મનોદશા બગડે અથવા માનસિક તણાવ વધે તો બીમારી તેમને ઝડપથી ચોંટી શકે છે. નિયમિત વ્યાયામ અને સંતુલિત આહાર તેમના સ્વાસ્થ્ય માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે. આધ્યાત્મ અને ભક્તિની વાત કરીએ તો આત્મખોજ અને રહસ્યવાદ. વૃશ્ચિક રાશિના જાતકો પોતાના અંદરના સ્વરૂપને ઓળખવાની શોધમાં રહે છે. તેઓ એકાંત અને ધ્યાનમાં શાંતિ અને આરામ અનુભવે છે. તેમની ગુપ્ત સાધનાઓ, તાંત્રિક વિધિઓ કે ભક્તિ માર્ગે પણ આકર્ષણ પડે છે રહે છે. તેઓ જીવનના ઊંડા આધ્યાત્મિક પાસાઓમાં રસ ધરાવે છે અને આંતરિક જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે. સકારાત્મક ગુણો. આત્મવિશ્વાસી. તેઓ પોતાની ક્ષમતાઓ પર અતૂટ વિશ્વાસ રાખે છે. બહાદુર. કોઈ પણ પડકારને સામનો કરવામાં તેઓ હિંમત દર્શાવે છે. ઈમાનદાર. તેઓ સંબંધો અને કાર્યમાં પ્રમાણિકતા જાળવે છે. ગુપ્તતાવાદી. તેઓ જરૂરી વાત બધાને કહેતા નથી, જે તેમની રહસ્યમયતા વધારે છે. પ્રતિસ્પર્ધા માટે તૈયાર. તેઓ સ્પર્ધાથી ડરતા નથી અને તેમાં ઉત્સુક દેખાવ કરે છે. નકારાત્મકતા ગુણો. શંકાસ્પદ સ્વભાવ. તેઓ સરળતાથી કોઈના પર વિશ્વાસ કરતા નથી અને શંકાશીલથી રહે છે. ઈર્ષાળુ. તેમની ઈર્ષાનો ભાવ સતાવ સતાવતી હોય, ખાસ કરીને સંબંધોમાં. ઝઘડાળુ કે બદલો લેવા પ્રયત્નશીલ. જો તેમને અન્યાય થયો હોય તો તેઓ બદલો લેવાનું પણ વિચારી શકે છે. હંમેશા નિયંત્રણ રાખવા માંગતા તેઓ પરિસ્થિતિઓ અને લોકો પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરે છે. વૃશ્ચિક રાશિ માટેના ઉપાયો જોઈએ તો મંગળવારના રોજ શ્રી હનુમાનજીની પૂજા કરો. આનાથી મંગળ ગ્રહની નકારાત્મક અસરો ઓછી થાય છે અને શક્તિ તથા સાહસ પ્રાપ્ત થાય છે. લાલ ચંદન અને લાલ કપડાનું દાન કરો. આનાથી ગ્રહ દોષ દૂર થાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ભક્તિ માર્ગે જીવનમાં શાંતિ લાવો. આધ્યાત્મિકતા અને ભક્તિ દ્વારા મનની શાંતિ પ્રાપ્ત કરી શકાય છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. ગુસ્સાને નિયંત્રણ કરો અને લોકો સાથે વિશ્વાસ જાળવો. આત્મનિયંત્રણ અને વિશ્વાસપૂર્ણ સંબંધો જીવનમાં સકારાત્મકતા લાવે છે.
રાશિફળ સંક્ષિપ્તમાં જોઈએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે જીવન એક પહેલી જેવું છે, જ્યાં તેઓ પોતાની ઊંડી સમજદારી, અભ્યાસી વિચારશૈલી અને માનસિક દ્રઢતાથી બધી મુશ્કેલીઓ પાર કરી લે છે. ભવિષ્યમાં ઘણા ઉતાર ચઢાવ આવે છે, પણ એમના આત્મવિશ્વાસ અને નિર્ણય શક્તિથી તેઓ સફળતા મેળવી શકે છે. તેમની તીવ્રતા અને સમર્પણ તેમને જીવનના દરેક ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થઈ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવનની અલગ પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.